નમસ્કાર મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાને દિવસે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા 89 બી ગુરુ પૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવેલી હતી. સૌપ્રથમ પ્રાર્થના સભા કાર્યક્રમમાં સરસ્વતી વંદન અને ગુરુઓનું વંદન કાર્યક્રમ રાખેલ હતો. ત્યારબાદ ધોરણ 5ના બાળકો સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ પોતાના શિક્ષક માટે, વર્ગ શિક્ષક માટે, પોતાના પ્રિય શિક્ષક માટે બનાવીને લઈ આવ્યા હતા. તેઓએ ખૂબ સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ બનાવેલા છે. અહીં જોઈ રહ્યા છો કે બે બાળકો સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ લઈને આવ્યા છે અને સાથે સાથે તેઓ શિક્ષક માટે કંઈક ગિફ્ટ પણ લઈને આવ્યા છે. તો આપણે રાજીવભાઈ પાસે જાણીએ કે આપ ગુરુ વિશે શું કહેવા માંગો છો અને શું લઈને આવ્યા છો, એના વિશે માહિતી આપશો.
હું મારા અતુલ સર માટે એક ગિફ્ટ લઈને આવ્યો છું. મારા અતુલ સર અમને શિક્ષા, આદર, સંસ્કાર, ભાષા બધી બાબતોમાં દઈ છે. એ માટે આ ગિફ્ટ તો કાંઈ ન કહેવાય. હું મોટો થઈને કંઈક બનીશ, તેમાં શિક્ષા કામ આવશે.
હવે આપણે દેવલભાઈ સરસ મજાનું કાર્ડ બનાવીને આવ્યા છે, તો તેઓ પાસે આપણે જાણીએ કે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સરસ મજાનું ગિફ્ટ કાર્ડ અને ગિફ્ટ લઈને આવ્યા છે. તેઓ પણ ગુરુપૂર્ણિમા વિશે બે શબ્દ કહેશે.
ગુરુપૂર્ણિમાના દિવસે ગુરુની પૂજા થાય છે. ગુરુની બહુ ઇજ્જત કરવી જોઈએ. હું અતુલ સર માટે બોલપેન અને રબર લાવ્યો છું.
આજે સરસ મજાના કાર્યક્રમમાં સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના અને હંમેશા અમારા ગુરુ તરીકેના આશીર્વાદ એ લોકો સાથે રહેશે અને આ મોટા થઈને પરિવાર, માતા પિતા અને શાળાનું નામ રોશન કરે તેવી ખૂબ ખૂબ શુભેચ્છા.